ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે? છેલ્લા ઘણા સમયથી આ નામ છે, અનેક નામો છે એ ચર્ચાનો વિષય છે, ત્યારે હવે આ રેસમાં વધુ એક નામ છે એ સામેલ થઈ ગયું છે. છેલ્લા કેટલાય સમયથી અટકળો ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની ઘોષણા ટૂંક જ સમયમાં થઈ જશે, વહેલી તકે થઈ જશે, પરંતુ અત્યાર સુધી એ નામની ઘોષણા કરવામાં નથી આવી. અને બીજી બાજુ ગુજરાતમાં પણ એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે પ્રદેશ પ્રમુખની વરણી છે એ ટૂંક જ સમયમાં થઈ જશે, પરંતુ તેવા પણ દૂર દૂર સુધી કોઈ એંધાણ છે નજર નથી આવી રહ્યા કે નામની ઘોષણા થઈ શકે છે ટૂંક સમયમાં. અને એની સાથે સાથે કેબિનેટનું વિસ્તરણના નામની પણ ચર્ચા હતી કે કેબિનેટનું વિસ્તરણ થશે ત્યારે અનેક નામો છે એ ચર્ચામાં આવ્યા હતા, પરંતુ હજી સુધી ગુજરાતમાં પણ આવા કોઈ પણ પ્રકારની પ્રક્રિયા છે હાથ ધરવામાં નથી આવી. ત્યારે હવે રાષ્ટ્રીય અધ્યક્ષમાં રેસના નામની વધુ એક ચર્ચા છે એ જોર પકડી રહી છે અને હવે એક વધુ નામ છે એ ઉમેરાયું છે. આ રિપોર્ટમાં વાત એ નામની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. હજુ સુધી ભાજપ અધ્યક્ષની ચૂંટણી થઈ શકી નથી. એક બાજુ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી અંગે ગરમાવો છે, જ્યારે બીજી બાજુ ભાજપ સંગઠનની ફાઇનલ રૂપરેખા હજુ સુધી તૈયાર થઈ શકી નથી. આ બધા વચ્ચે ચર્ચા છે કે અધ્યક્ષ પદ માટેના નામ પર ભાજપ અને આરએસએસ વચ્ચે સહમતિ બની શકી નથી. જો કે તેના પર અધિકૃત નિવેદન આવ્યું નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સમાં જે કહેવામાં આવ્યું છે એ આ જ વાતો સામે આવી રહી છે. એમ પણ કહેવાઈ રહ્યું છે કે એક નવા નામ અંગે કદાચ સંઘ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી શકે છે. બસ હવે પીએમ મોદીની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. માહિતી મુજબ એનડીએ તરફથી ઉપરાષ્ટ્રપતિ ઉમેદવાર પસંદ કરવાની જવાબદારી પણ પીએમ નરેન્દ્ર મોદી અને જેપી નડ્ડાને સોંપવામાં આવી છે. તેનો અર્થ એ થાય છે કે જેપી નડ્ડા સપ્ટેમ્બરના પહેલા સપ્તાહ સુધી પોતાના પદ પર રહેશે, ત્યારબાદ જ ભાજપના નવા અધ્યક્ષની જાહેરાત થશે. આમ પણ ભાજપ અધ્યક્ષ પદની ચૂંટણી લાંબા સમયથી ટાળી રહ્યું છે. નડ્ડા સતત 3 કાર્યકાળથી આ પદ પર છે. અંદાજો હતો કે ગત વર્ષે જૂનમાં ચૂંટણી થઈ શકે છે, જે ટળતા ટળતા હવે અહીં સુધી પહોંચી ગઈ છે. આ બધા વચ્ચે હવે નવા અધ્યક્ષ અંગે ચર્ચાઓ છે કે જાન્યુઆરીથી શરૂ થઈ હતી, ત્યારે હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરનું નામ સામે આવ્યું છે, પરંતુ દિલ્હી ચૂંટણીના કારણે વાતચીત થોડા સમયથી અટકી ગઈ છે. રિપોર્ટ્સ અનુસાર સંઘ કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણના નામમાં રસ દાખવી રહ્યો છે. અધ્યક્ષ પદ અંગે શિવરાજનું નામ નવું જરૂર છે, પરંતુ તેઓ અનુભવમાં ઘણા આગળ છે. અને એટલું જ નહીં, સૂત્રો મુજબ સંઘે પોતાની મંજૂરી પણ આપી દીધી છે. જ્યારે ભાજપની અંદર ભૂપેન્દ્ર યાદવ અને ધર્મેન્દ્ર પ્રધાન જેવા નેતાઓના નામની ચર્ચાઓ છે.
પાર્ટી અધ્યક્ષ પદની ચૂંટણી માટે 50% યુનિટમાં મતદાન થઈ ચૂક્યું છે. ભાજપ હવે યુપી, હરિયાણા, ગુજરાત, કર્ણાટક અને દિલ્હીની આગામી ચૂંટણીઓમાં વ્યસ્તતાને વિલંબનું કારણ ગણાવે છે. ત્યારે આ અટકળો વચ્ચે રાજનૈતિક વર્તુળોમાં મોહન ભાગવત અને પીએમ મોદી ઉપર પણ ચર્ચા છે કે આખરે નામની જાહેરાતમાં આટલો વિલંબ કેમ થઈ રહ્યો છે. એક રિપોર્ટમાં સંઘ સૂત્રએ એમ પણ કહ્યું છે કે સંઘે નિર્ણય ભાજપ પર છોડ્યો છે. હવે નજર આરએસએસ અને પીએમ મોદી પર છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.